ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમીનું હાર્દિક સ્વાગત છે. આ અધ્યાય એટલે કે કર્મયોગ, એની શરૂઆતમાં અર્જુને શ્રી ભગવાનને પ્રશ્ન કર્યો છે કે કર્મ કરતા જ્ઞાન ચડિયાતું છે, તો પછી મને ઘોર કર્મમાં શા માટે જોડો છો? અર્જુનના આ પ્રશ્નના ઉત્તરમાં શ્રી ભગવાન અનેક કારણો આપતા આ 14 અને 15માનો શ્લોક, જે બે શ્લોક છે, એમાં સૃષ્ટિચક્રની સુરક્ષાને માટે પણ યજ્ઞ એટલે કે કર્તવ્ય કર્મ કરવાની આવશ્યકતાનું પ્રતિપાદન કરે છે. તો આપણે શ્લોક ક્રમાંક 14 અને 15 જોઈ લઈએ. અન્નાદ ભવન્તિ ભૂતાની પર્જન્યાદન્ન સંભવઃ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞઃ કર્મ સમુદ્ભવઃ કર્મ બ્રહ્મોદ્ભવં વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માत् સર્વગતં બ્રહ્મ નિત્યં યજ્ઞે પ્રતિષ્ઠિતમ. આ શ્લોકના અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે. અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. અન્નાત એટલે કે અન્નથી, ભૂતાની સઘળા પ્રાણીઓ, ભવંતી ઉત્પન્ન થાય છે, અન્ન સંભવ અન્નની ઉત્પત્તિ, પર્જન્યાત એટલે કે વરસાદથી થાય છે, પર્જન્ય એટલે વરસાદ, યજ્ઞાત યજ્ઞથી, ભવતી થાય છે, યજ્ઞ તો યજ્ઞ, કર્મ સમુદ્ભવ કર્મોથી સંપન્ન થાય છે.
બ્રહ્મોદ્ભવમ એટલે કે વેદથી ઉત્પન્ન થયેલા, વૃદ્ધિ એટલે કે જાણ, બ્રહ્મ એટલે કે વેદને, અક્ષર સમુદ્ભવમ અવિનાશી પરમાત્માથી પ્રગટ થયેલા જાણ, તસ્માત આથી, સર્વગતમ એટલે કે સર્વવ્યાપી, બ્રહ્મ એટલે કે પરમાત્મા, યજ્ઞે એટલે કે યજ્ઞમાં, નિત્યમ સદાય, પ્રતિષ્ઠિતમ એટલે કે પ્રતિષ્ઠિત છે. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે કે પ્રાણોને ધારણ કરવા માટે જે ખાવામાં આવે છે તે અન્ન કહેવાય છે. જે પ્રાણીઓનો જે ખોરાક છે તેને ગ્રહણ કરવાથી તેના શરીરની ઉત્પત્તિ, પોષણ અને પુષ્ટિ થાય છે. તેને જ અહીં અન્નને નામે ઓળખાવ્યું છે. જેમ કે માટીનો કીડો માટી ખાઈને જીવે છે તો માટી જ તેને માટે અન્ન છે. મનુષ્ય, પશુ વગેરે, વૃક્ષ વગેરે હોય તે, પક્ષી, સર્પ, કીડી વગેરે, જૂ, માકણ, ચાચડ, આ ચારે પ્રકારના પ્રાણીઓ અન્નથી જ ઉત્પન્ન થાય છે અને ઉત્પન્ન થઈને અન્નથી જ જીવિત રહે છે. પર્જન્યાદન્ન સંભવ. આમાં કહે છે કે સમસ્ત ખાદ્ય પદાર્થોની ઉત્પત્તિ જળથી થાય છે. ઘાસ, પાન, અનાજ વગેરે તો જળથી થાય જ છે. માટીના ઉત્પન્ન થવામાં પણ જળ જ કારણ છે. અન્ન, જળ, વસ્ત્ર, મકાન વગેરે શરીર નિર્વાહની બધી સામગ્રી સ્થૂળ કે સૂક્ષ્મ રૂપે જળ સાથે સંબંધ રાખે છે અને જળનો આધાર વર્ષા છે. અન્નાદ ભવતિ પર્જન્ય. યજ્ઞ શબ્દ મુખ્ય રૂપે આહુતિ આપવાની ક્રિયાનો વાચક છે, પરંતુ ગીતાના સિદ્ધાંત અને કર્મયોગના અનુસાર યજ્ઞ શબ્દ સઘળા કર્તવ્ય કર્મનો વાચક, ઉપલક્ષક છે. યજ્ઞમાં ત્યાગની જ પ્રધાનતા હોય છે. આહુતિ આપવામાં અન્ન, ઘી વગેરે ચીજોનો ત્યાગ હોય છે. દાન કરવામાં વસ્તુનો ત્યાગ છે. તપ કરવામાં પોતાના સુખનો, ભોગોનો ત્યાગ છે. કર્તવ્ય કર્મ કરવામાં પોતાના સ્વાર્થ અને આરામનો ત્યાગ છે. આથી યજ્ઞ શબ્દ એટલે કે હવન, દાન, તપ વગેરે સઘળી શાસ્ત્રવિહિત ક્રિયાઓનો ઉપલક્ષક છે.
યજ્ઞ કર્મ સમુદ્ભવ. તો નિષ્કામ ભાવપૂર્વક કરવામાં આવનારા લૌકિક અને શાસ્ત્રીય બધા વિહિત કર્મોનું નામ યજ્ઞ છે. બ્રહ્મચારીને માટે અગ્નિહોત્ર કરવો એ યજ્ઞ છે. એવી જ રીતે સ્ત્રીઓને માટે રસોઈ બનાવવી એ યજ્ઞ છે. આયુર્વેદનો જ્ઞાતા એટલે કે વૈદ્ય કેવળ લોકોના હિત માટે વૈદિક કર્મ કરે તો તેના માટે તે જ યજ્ઞ છે. આ જ રીતે વિદ્યાર્થી પોતાના અધ્યયનને અને વેપારી પોતાના વેપારને જો તે કેવળ બીજાઓના હિતને માટે નિષ્કામ ભાવથી કરવામાં આવે તો એ યજ્ઞ માની શકે છે. આ રીતે વર્ણ, આશ્રમ, સ્થળ, કાળની મર્યાદા રાખીને નિષ્કામ ભાવે કરવામાં આવેલા બધા શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મોને યજ્ઞરૂપ કહી શકાય છે. યજ્ઞ કોઈ પણ પ્રકારનો હોય, ક્રિયાજન્ય જ હોય છે. કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ. તો એનું થોડુંક આપણે વિવેચન સાંભળી લઈએ. વેદો કર્તવ્ય કર્મો કરવાની વિધિ દર્શાવે છે. મનુષ્યોને કર્તવ્ય કર્મ કરવાની વિધિનું જ્ઞાન વેદોથી થવાને કારણે જ કર્મોને વેદોથી ઉત્પન્ન થયેલા કહેવામાં આવ્યા છે. વેદ શબ્દની અંદર જ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અર્થવેદની સાથે સાથે સ્મૃતિ, પુરાણ, ઇતિહાસ એટલે કે રામાયણ અને મહાભારત તેમજ ભિન્ન ભિન્ન સંપ્રદાયના આચાર્યોના અનુભવ વચનો વગેરે સમસ્ત વેદાનુકૂળ સત્શાસ્ત્રોને સમજવા જોઈએ. બ્રહ્માક્ષર સમુદ્ભવમ. અહીં બ્રહ્મપદ વેદનું વાચક છે. વેદો સચ્ચિદાનંદ ઘન પરમાત્મા દ્વારા જ પ્રગટ થયા છે. આ રીતે પરમાત્મા બધાનું મૂળ છે. પરમાત્મા દ્વારા વેદો પ્રગટ થાય છે. વેદો કર્તવ્ય પાલનની વિધિ દર્શાવે છે. મનુષ્ય તે કર્તવ્યનું વિધિપૂર્વક પાલન કરે છે અને એનાથી યજ્ઞ થાય છે. યજ્ઞથી વર્ષા થાય છે. વર્ષાથી અન્ન બને છે, એટલે કે અન્નનું ઉપાર્જન થાય છે. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને તે જ પ્રાણીઓમાંથી મનુષ્ય કર્તવ્ય કર્મોના પાલનથી યજ્ઞ કરે છે. આ રીતે આ સૃષ્ટિચક્ર પૂરેપૂરું ચાલી રહ્યું છે.
તસ્માત સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. અહીં બ્રહ્મ પદ અક્ષર એટલે કે સગુણ નિરાકાર પરમાત્માનું વાચક છે. આથી સર્વગત એટલે કે સર્વવ્યાપી પરમાત્મા છે, વેદ નહીં. સર્વવ્યાપી હોવા છતાં પણ પરમાત્મા વિશેષ રૂપથી યજ્ઞ એટલે કે કર્તવ્ય કર્મમાં સદા વિદ્યમાન રહે છે. અહીં કહેવાનો અર્થ અહીંયા એ જ છે કે જ્યાં નિષ્કામ ભાવે કર્તવ્ય કર્મનું પાલન કરવામાં આવે છે ત્યાં પરમાત્મા રહે છે. આથી પરમાત્મા પ્રાપ્તિ ઈચ્છાવાળા મનુષ્યો પોતાના કર્તવ્ય કર્મો દ્વારા તેમને સુગમતાપૂર્વક પ્રાપ્ત કરી શકે છે. ટૂંકમાં આપણે સમજીએ તો પોતાને માટે કર્મ કરવાથી પોતાનો સંબંધ સર્વવ્યાપી પરમાત્માની પ્રાપ્તિમાં વિઘ્ન આવી જાય છે. નિષ્કામ ભાવપૂર્વક બીજાના હિત માટે પોતાના કર્તવ્યનું પાલન કરવાથી આ વિઘ્ન દૂર થઈ જાય છે અને નિત્ય પ્રાપ્ત પરમાત્માનો આપોઆપ અનુભવ થઈ જાય છે. આ જ કારણથી ભગવાન અર્જુનને, કે જેઓ પોતાના કર્તવ્યથી હટી જવા માંગતા હતા, તેમને અનેક યુક્તિઓથી કર્તવ્યનું પાલન કરવા માટે ભગવાન વિશેષ જોર દઈને કહી રહ્યા છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ અને લાઈક અને શેર કરવા બદલ. જય શ્રી કૃષ્ણ.